તો કેમ છો ફેમિલી? તો સ્વાગત છે મારા નવા મિની વ્લોગમાં. પહેલાં તો બધા મજા મજામાં જ છો. તો ફેમિલી, અત્યારે હું જઈ રહ્યો છું બહાર ગામ, કેમ કે થોડું કામ છે ને એટલા માટે જાઉં છું. તો ફેમિલી, અત્યારે હું એક સાઈડ ઉપર આવેલો છું, કેમ કે અહીંયા છે ને ફેમિલી, અહીંયા મંડપના ગાળા ફિટ કરવાના છે એટલા માટે આવ્યો છું હું. તો ફેમિલી, જો ભાઈ, આપણી બધી વસ્તુ આવી ગઈ છે ટેમ્પામાં, તો ચાલો બધી ઠલવી નાખી પહેલાં. તો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાના ગાળા ફિટ કરી દીધા છે. જો તમે, મસ્ત મજાનું ડેકોરેશન કરી નાખ્યું છે. ફેમિલી, છે ને આવતીકાલે સમૂહ લગ્ન છે, એમાં એક છે ને આપણે ભાઈ નાનકડી એક સેવા કરેલી છે. તો 10 ગાળા છે ને ફેમિલી આપણે આપેલા છે. એમ કઈ રીતે ફૂલની તો ફૂલની પાંખડી. તો એમાં ફેમિલી અમારે છે ને ભાઈ પાર્ટેશન મારવાના બાકી રહી જાય, તો ફેમિલી અમે છે ને ભાઈ ઘરે લેવા માટે જઈએ છીએ. ફૂલ બાકાજી કરતાં અમે ગાડી લઈને ભાઈ જઈએ છીએ ઓ ફેમિલી. તો ફેમિલી, આપણે છે ને ભાઈ મંડપનું કામકાજ પતાવી બપોરા કરીને પછી તો આવી ગયા ભાઈ બીજી સાઈડ ઉપર, કેમ કે અહીંયા છે ને ફેમિલી આપણે સ્લેબ ભીડવાનો છે, સ્લેબ ફિટ કરવાનો છે, એટલા માટે આવ્યા છીએ. તો ચાલો હવે થોડા ઘણું કામ કરીએ. ફેમિલી, હું કામેથી ઘરે આવી આવ્યો, પછી ભાઈ નાસ્તા પાણી કરીને ફેમિલી હું આવી ગયો મારી શોપ ઉપર. જો ફેમિલી, મારી શોપ ઉપર આવી ગયો છું અને શોપ ઉપર આજે તો ભાઈ ઘણું કામ છે. તો ચાલો ફેમિલી, મળીશું બીજા નવા મિની વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને વિડીયોમાં નવા હો તો મારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો.